નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે કે જીરાની વૈજ્ઞાનિક ખેતી કેવી રીતે કરી શકાય. તો એ ચર્ચા કરવા માટે હું આપની સાથે માધવ બોરખતરિયા, જુનાગઢ કૃષિ મહાવિદ્યાલય ખાતે આવેલી મોટા ભંડારીયા અમરેલીમાં અભ્યાસ કરું છું. તો મિત્રો, જીરાની વૈજ્ઞાનિક ખેતી કઈ કઈ રીતે કરવી એમાં આપણે ટોટલ 11 મુદ્દાઓ જોવાના છે. ખૂબ વિડીયો સારો છે, વિડીયો જોવાનો ચૂકશો નહીં, વિડીયો મહત્ત્વનો પણ એટલો છે. જીરાની માહિતી આ વિડીયો જોઈ લ્યો એટલે એક પણ માહિતી તમારે આવી ચૂકાશે નહીં. તો સૌપ્રથમ જીરાનો પાક છે, એમાં પાણી ખૂબ મહત્ત્વનું હોય છે. બીજા પાકો કરતાં આમાં પાણીનું ખૂબ ધ્યાન રાખવું પડે, કારણ કે આમાં પીએચ છે ખૂબ રેગ્યુલર અને એના ટાઈમ પ્રમાણે આપવું જોઈએ. જો પાણી અને સમતલ જમીનમાં આપવું જોઈએ, તેમાં ક્યાંય પાણીનો ભરાવો ન રહેવો જોઈએ. જમીનને એકદમ સમતલ લેવલ કરવી જોઈએ, ક્યાંય પાણીનો ભરાવો ન રહેવો જોઈએ. ઢાળમાં લેવલ કરવી જોઈએ, ક્યાંય પાણી ભરાય ક્યાંક પાણી નથી સરતું એવું ન રાખવું જોઈએ. જમીન કમ્પ્લીટ એકદમ લેવલ કરી લેવી જમીનની તૈયારી કરવા સમયે. અને તેના માટે કેવી જમીન જરૂરી છે? તો કે જીરા માટે નિતારવાળી જમીન જરૂરી છે. પાણી ભર્યું રહે એવી નહીં, પાણીનો ભેજ પકડી રાખે એવી જમીન જરૂરી નથી. જીરા માટે સૂકી અને નિતારવાળી જમીન જરૂરી છે, જેમાં જીરું ખૂબ સારું થાય સૂકી અને નિતારવાળી જમીનમાં. તો જીરામાં આપણે જો ઊંડી જમીન હોય અને કાળી જમીન હોય અને ચીકણી જમીન જોવા મળતી હોય તેમાં જીરું સારું પલપતું નથી. આપણે જે સૂકી જમીનમાં જેવું જીરું થાય એવું જીરું આ જમીનમાં થતું નથી, જે કાળી અને ચીકણી જમીન હોય તે ઊંડેથી. હવે મિત્રો, આપણે જમીનની તૈયારીની વાત કરીએ. હવે આપણે બીજને માવજત કેવી આપવી જોઈએ? બીજને માવજત સારી આપવી. શરૂઆતમાં આપણે જ્યારે બીજ વાવતા હોય ત્યારે કેવી માવજત આપવી જોઈએ? કારણ કે બીજને એક દિવસ બે દિવસ જમીનમાં પિયત મળે એ પહેલાં એમને રહેવાનું થતું હોય છે, જેથી કરીને એમાં કોઈ પણ રોગો અથવા તો તાપમાનને લીધે ડેમેજીસ ન થાય એ માટે આપણે કયા કયા કઈ કઈ એમાં ફૂગનાશક છે, એટલે ફૂગજન્ય આપણે પાવડર યુઝ કરી શકીએ છીએ, એવા કયા કયા છે? તો કે મેક્સોઝેપ, કાર્બેડિઝમ અને વિટાવેક્સ, ત્રણમાંથી કોઈનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તેને મિક્સ કરીને આપણે વાવેતર સમયે રાખી દેવાનું, બિયારણમાં જ મિક્સ કરી દેવાનું, એટલે બીજની માવજત થઈ ગઈ કમ્પ્લીટ. હવે જાત કઈ પસંદ કરવી? બીજની જાત પસંદ કરવી ખૂબ જોઈ જાણીને કરવી. અત્યારે તો લગભગ ગુજરાત 4 વધારે વાવેતર થાય છે અને ગુજરાત 4 જાત પણ ખૂબ સારી છે, કારણ કે ગુજરાત 4 છે એમાં રોગ પ્રતિકારક શક્તિ ખૂબ આવે, જેથી કરીને નાના મોટા રોગો છે જે તેમાં જોવા મળતા નથી. ગુજરાત 4નું ઉત્પાદન પણ ખૂબ સારું મળે છે, એટલે ગુજરાત 4 બીજની પસંદગી કરવી.
હવે મિત્રો, વાવેતરનો સમયગાળો કયો રાખવો? તો જીરાના વાવેતરનો સમયગાળો છે તે જ્યારે આપણે ઠંડી પડવાનું ચાલુ થઈ જાય, આપણે એમ લાગે કે નહીં હવે ઠંડી છે, એટલે કે નવેમ્બરની 15 તારીખની આજુબાજુ આપણે જીરાનું વાવેતર કરી દેવું જોઈએ. એટલે ઠંડીનો સમય પણ ખૂબ સારો આવી જાય અને જીરું વાવેતરનો સમયગાળો નવેમ્બરની 15 તારીખને કરી દેવું જોઈએ. બિયારણનો દર કેટલો રાખવો જોઈએ વીઘે? એક વીઘે 16 ગુઠાનો વીઘો હોય એમાં બિયારણનો દર કેટલો રાખવો જોઈએ? તો 16 ગુઠાના વીઘામાં જીરાના બિયારણનો દર 2થી 2.5 કિલો જેટલું રાખવું જોઈએ. અને જે મિત્રો હાર કરીને વાવતા હોય જીરું, જે મિત્રો હાર કરીને જીરું વાવતા હોય તો બે હાર વચ્ચેનું અંતર 13થી 15 સેન્ટીમીટર જેટલું રાખવું જોઈએ, 12થી 15 સેન્ટીમીટર જેટલું રાખવું જોઈએ. ખાતરનું વ્યવસ્થાપન, તો કે વીઘે 6 ગાડા જેટલું ખાતર નાખી દેવું જોઈએ. છાણિયું ખાતર નાખતા હોય તો વીઘે 6 ગાડા જેટલું નાખવું અથવા તો 6થી 7 થેલી સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવો. અને જો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હોય તો 19 કિલોગ્રામ ડીએપી, 6 કિલોગ્રામ યુરિયા. અને જો સુકારાના પ્રશ્ન રહેતા હોય તો જ્યારે આ બધા ખાતરો આપણે પાયામાં આપતા હોય વાવેતર પહેલાં, ત્યારે એરડીનો ખોળ મિક્સ કરીને, ખાસ કરીને એરડીનો ખોળ છે મિક્સ કરી આપવો પાયામાં, જેથી કરીને મિત્રો સુકારાનો પ્રશ્ન છે એમાં ઘણો બધી ફેરફાર જોવા મળશે. એટલે એરડીનો ખોળ છે આ બધા સાથે મિક્સ કરીને પાયામાં ખાતર આપતા હોય ત્યારે આપી દેવો, એટલે સુકારાનો પ્રશ્ન છે તે ઓછા જોવા મળે છે. હવે નિંદામણની વ્યવસ્થા કેવી કરવી? નિંદામણ જીરામાં ખૂબ વધારે જોવા મળતા હોય છે, કારણ કે એમાં કોઈ પણ હાથી કે આપણે બીજા ઓલાથી આપણે નિંદામણ દૂર કરી શકતા નથી. કાં તો તેને હાથ દ્વારા દૂર કરવું પડે અથવા તો નિંદામણ નાશક દવા દ્વારા દૂર કરવું પડે. તો એમાં કેનો ઉપયોગ કરવો જોઈએ? તો પેન્ડામિથાલિન 30% EC વાળું છે તે એક પંપની અંદર 70 ml નાખીને વાવી દીધા પછી તરત જ છંટકાવ કરી દેવો જોઈએ, જેથી કરીને જે બીજ ઉગ્યું નથી એ હવે ઉગવાનું નથી, જે ઉગી ગયું એ જે બીજ ઉગ્યું નથી એને ઉગવા નહીં દે અને જે બીજ ઉગી ગયું એનો નાશ કરી નાખશે. એ પેન્ડામિથાલિન એક પંપમાં 70 ml નાખી દેવી અથવા તો હાથથી નિંદામણ કરવું. તો આ આપણે 6 મુદ્દાઓ જોયા. હવે આવશે પિયતની વ્યવસ્થા. હવે પિયતનું વ્યવસ્થાપન કેવું આપવું જોઈએ? પિયતના વ્યવસ્થાપનમાં આપણે જ્યારે જીરાનું વાવેતર કરી દઈએ ત્યારબાદ પ્રથમ પાણી આપીએ અને એ પ્રથમ પાણી પછી 7 દિવસે બીજું પાણી આપવાનું. અને જો આપણું આ જે જીરુંનું પાક છે તે 12 દિવસે ઉગાવો થઈ જતો હોય છે, તો 12 દિવસે જો તેમાં થોડો થોડો ઉગાવો થઈ ગયો હોય, ક્યાંક ક્યાંક જીરું દેખાતું હોય, તો 12મા દિવસે આછું આછું ત્રીજું પાણીનું પિયત આપી દેવું જોઈએ. એટલે કે ઉગ્યા પહેલાં જીરાને ટોટલ 3 પિયત આપી દેવા જોઈએ.
અને જો હવે એમાં જ્યારે ફૂલ અને બીજ આવવાની અવસ્થાએ તેને ભેજની ખેંચ ન પડે એ રીતે ચોથા પિયતનું આયોજન કરીને ચોથું પિયત આપવું જોઈએ, જેથી કરીને એમાં ભેજની ખેંચ ન પડે. ત્યારે ચોથું પાણી આપી દેવું જરૂરી છે. અને આમ જીરામાં ટોટલ 4 પાણી હોય એટલે જીરું કમ્પ્લીટ પાકી જાય છે. જીવાત અને તેનું નિયંત્રણ કેવી રીતે કરવું? જેવી કે લીલી પોપટીવાળી, પછી થ્રીપ્સ અને મોલા મચ્છીનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. થ્રીપ્સ અને મોલા મચ્છીનો ઉપદ્રવ વધારે હોય છે, તો એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો કે કોઈ પણ ચોક્કસ સુસિયા જીવાત અથવા તો શોષક પ્રકારની સુસિયા જીવાત અથવા તો શોષક પ્રકારની જંતુનાશક દવાનો છંટકાવ કરી દેવો જોઈએ વહેલી તકે, જેથી કરીને આવી જે જીવાતો છે સુસિયા જીવાતો, એ બધી જીવાતોનો નાશ થઈ જાય અને તે એક પ્રકારનો જીરાનો ગ્રોથનો સ્ટેજ ચાલુ થઈ જાય. તો આ વાત કરીએ આપણે જીવાત અને તેનું નિયંત્રણ. હવે મિત્રો, રોગ અને તેનું નિયંત્રણ કેવી રીતે કરવું? તો કે જીરામાં મોસ્ટ ઓફ રોગો જોવા મળતા ક્યાં હોય? તો કે કાળી ચરમી, સુકારો અને ભૂકી સારો. હવે આ સુકારો છે એ ન આવે એના માટે શું કરવું જોઈએ? તો કે સુકારા માટે જીરાની એવી વેરાયટી પસંદ કરવી જોઈએ કે જેની રોગ પ્રતિકારકતા શક્તિ સારી હોય, એટલે કે ગુજરાત 4 છે, ગુજરાત 4, એની વેરાયટી પસંદ કરવી, એમાં એની રોગ પ્રતિકારક શક્તિ છે. સુકારામાં કેવું જોવા મળે? તો કે કોઈ પણ છોડ તંદુરસ્ત રહેલો હોય, આજે તમે જોવો તો એ છોડ ખૂબ સારો અને તંદુરસ્ત અને વિકાસ પામતો હોય. હવે એ જ છોડને તમે આવતીકાલે જોશો તેમાં ઉપરની જે ડાળીઓ, ભૂંગરીઓ, કરમીઓ જે છે એ વળેલી હશે અને તેમાં સુકારો જોવા મળશે, એટલે કે છોડ ઢીલો પડી ગયેલો હશે, પહેલાં જેટલો તંદુરસ્ત નહીં હોય. આમ થતાં થતાં જે છોડ હાવ સુકાઈ જાય છે અને પીળાશવાળો પણ જોવા મળતો હોય છે. આ રીતે સુકારો થાય, એટલે સુકારો ન આવે એટલા માટે કોઈ પણ રોગ પ્રતિકારકવાળી વેરાયટી પસંદ કરવી, ગુજરાત 4 જેવી. હવે કાળી શરમી આવી ગઈ અથવા તો ન આવે, કાળી શરમી ન આવે એ પહેલાં જ એની સારવાર ચાલુ કરી દેવી જોઈએ, કારણ કે કાળી શરમી આવી ગયા પછી એમાં લગભગ કોઈ દવાઓ લાગુ પડતી નથી. એટલા માટે જ્યારે આપણું જીરું જે 30થી 35 દિવસ એટલે કે મહિનો દી ટપી જાય ત્યારે જીરામાં આપણે મેન્કોઝેબનો ડોઝ આપી દેવો જોઈએ, જે પ્રતિ પંપ 45થી 50 ગ્રામ જેટલું નાખવાનું. જ્યારે આ ટ્રીટમેન્ટ છે આ કાળી ચરમીની મેન્કોઝેબવાળી, એ 10થી 15 દિવસના ગાળે ગાળે છાંટી દઈ દેવાની. 10થી 15 દિવસનું અંતર થઈ જાય, પેલો ડોઝ માર્યો એ ફરીથી એક ડોઝ મારી દેવાનો, કારણ કે કાળી ચરમી આવી ગયા પછી એને કંટ્રોલ કરી શકાતી નથી. જ્યાં સુધી કાળી ચરમી નથી આવી ત્યાં સુધી આપણે એનો દવાનો છંટકાવ કરીને કંટ્રોલમાં લઈ શકીએ અને આવતા રોકી શકીએ. કાળી ચરમી એક એવી છે, આપણે બાજુના ખેતરમાં હોય તો હવાજન્યથી પણ કાળી ચરમી આપણા ખેતરમાં આવી શકે છે. કારણ કે કાળી ચરમીમાં આપણે જ્યારે હોય તો આપણા ખેતરમાં આવી ગઈ હોય અને તેને વધારે વધવા ન દેવી હોય તો તેના માટે પિયત જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે ન આપવું જોઈએ અને ખૂબ હલકું પિયત અને બહુ પાણીનો ભરાવો ન થવા દેવો જોઈએ. કાળી ચરમીની વાત કરીએ તો આ બધી કાળી ચરમી, નહીંતર વધારો થાય છે, એમાં રોકારો જોવા મળતો નથી. હવે ભૂકી સારો શું હોય? ભૂકી સારાના નિયંત્રણમાં આપણે મગફળીમાં જે દવાનો છંટકાવ કરીએ કોન્ટાપ, એમાં કોન્ટાપમાં કયું કન્ટેન્ટ જોવા મળે છે? તો કે કોન્ટાપમાં હેક્ઝાકોનાઝોલ આવેલું હોય છે અથવા તો ડાયકોનાઝોલ આવેલું હોય છે, ડાયફેનાકોનાઝોલ આવેલું હોય છે, જે બંને ભૂકી સારામાં ખૂબ ઉપયોગી છે. જેથી કરીને ભૂકી સારામાં આપણે કોન્ટાપનો યુઝ કરવાનો રહેશે. તો મિત્રો, આ આપણે વાત કરી જીરાની વૈજ્ઞાનિક ખેતી. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.